હાય ગાઈસ, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મારું નામ છે વંદના અને તમારું બધાનું સ્વાગત છે મારી હોસ્પિટલ, જ્યાં હું કરું છું પોસ્ટમોર્ટમ. હવે જે લોકો નવા છે એ લોકો વિચારતા હશે કે આ હોસ્પિટલ કોને કહે છે, તો મારી ચેનલ Vandana Pokar છે, એને હું હોસ્પિટલ કહું છું. અને અહીંયા પોસ્ટમોર્ટમ શેનું થાય છે એ વિચારતા હો તો હું કહી દઉં કે અહીં પોસ્ટમોર્ટમ આપણે એ વસ્તુનું કરીએ છીએ જે વસ્તુ આપણે ઓનલાઈન એમેઝોન, ફ્લિપકાર્ટ, MEESHO જેમાંથી ખરીદતા હોઈએ એનું અહીંયા હું પોસ્ટમોર્ટમ એટલે કે નાની નાની બાબત અહીંયા ચેક કરીને એમનો રિવ્યૂ આપું છું. તો તમને લોકોને જો એ લેવું હોય તો એ તમે આસાનીથી લઈ શકો છો, માટે હું અહીંયા એનું રિવ્યૂ કરું છું. આજે હું તમને એક વસ્તુ બતાવીશ કે બધા જોડે, ઘણા લોકો જોડે એવું થયું છે. તમે થંબનેલ જોઈને જ સમજી ગયા હશો કે હું MEESHO Scam વિશે વાત કરી રહી છું. હું ઘણા વર્ષોથી MEESHOમાંથી બધી વસ્તુ મંગાવું છું, પણ અત્યાર સુધી મારી સાથે ક્યારેય એવું નથી બન્યું. આ ફર્સ્ટ ટાઈમ એવું બન્યું છે કે મેં જે વસ્તુ મંગાવી છે એનાથી અલગ વસ્તુ આવી છે અને એના મેં જે પૈસા ચૂકવ્યા છે એનું સાંભળીને તમે પણ મારી જેમ શોક થઈ જશો. તો એ વસ્તુ ના થાય એના માટે હું તમને અહીંયા કહું છું. તો આજે હું તમને એ વાત કરીએ એ પહેલાં જો તમે નવા હો, તમે ફર્સ્ટ ટાઈમ જોતા હો, આ જ વિડીયો મેં હિન્દીમાં પણ અપલોડ કર્યો છે, એ પણ તમે જોઈ શકો છો હિન્દીમાં. તે હિન્દીમાં જે અપલોડ કર્યો છે એમાં મેં અનબોક્સિંગ કર્યું છે આ જે પ્રોડક્ટ છે એનું, અને આમાં હું તમને એ વસ્તુ ડાયરેક્ટ બતાવું છું. અને મારો જે ફર્સ્ટ વિડીયો હતો ગુજરાતી રિવ્યૂનો, એ તમે લોકોએ સારો મને વ્યૂઝ, સારા વ્યૂઝ આવ્યા એટલે હું આ બીજો વિડીયો પણ બનાવ્યો છે. તો આમાં પણ એનાથી સારા વ્યૂઝ આવે, લાઈક આવે તો મને વધારે ગમશે. મારા ભાઈ બહેનો બધા મને પ્રેમ કરે, મને સપોર્ટ કરે, એ જ મારી ખૂબ દિલથી ઈચ્છા છે. તો હું તમને આજે એ બતાવું કે કઈ રીતે એ લોકો કરે છે. એ પહેલાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને હિટ કરજો, તાકી તેથી, સોરી હિન્દી મિક્સ થઈ જાય છે, જેથી તમને બેલ આઇકનને હિટ કરશો અને એના ઉપરથી ઓલના ઓપ્શનને હિટ કરો, મતલબ ઓપ્શનને ટીક કરો, જેથી તમને મારા જે પણ નવા વિડીયોઝ આવે એનું નોટિફિકેશન તમને મળી જાય અને તમે તાત્કાલિક મારો વિડીયો જોઈ શકો. તો આજની જે વસ્તુ મેં મંગાવી હતી એ અહીંયા હું તમને પહેલાં ફોટો બતાવું છું કે મેં એક નવરાત્રિ માટે ચણિયાચોળી મંગાવી હતી રિવ્યૂ કરવા, અને મેં કોઈ સરસ હશે તો આપણે તો છે જ નવરાત્રિના, તો જય અંબે. તો એના માટે મેં અહીંયા મંગાવી હતી. આ ફોટો છે, પણ સેમ મને એવું હતું કે સેમ એવી આવશે. એનું રેટિંગ પણ 3.4 હતું, એવું કંઈક રેટિંગ હતું. તો મેં કહું હશે, હવે આવશે, આપણે તો કેટલા આવે તો ઠીક, ના આવે તો બી જોયું જશે. તો મેં મંગાવી અને પૈસા ચૂકવ્યા. તમને ખબર છે કેટલા રૂપિયા મેં એમાં આપ્યા? મેં એમાં આપ્યા 1580 રૂપિયા. આયલા, તમે તો વિચારતો તો 1580 રૂપિયા, એ પણ એ વસ્તુ ઊભા રહો, થોડા સાંભળો હું શું કહેવા માંગુ છું. 1580 રૂપિયા ચૂકવ્યા એનું બી મને દુઃખ નથી. વસ્તુ એ જ આવી હોત તો પણ મને દુઃખ ના થાત, પણ વસ્તુ જે આવી એ હું તમને બતાવીશ તો તમે પણ ચોંકી જશો. કેમ? તો હું તમને બતાવી દઉં. મેં જે વસ્તુ અહીંયા બતાવી હતી એ જ લેવા માટે પૈસા આપ્યા હતા, મતલબ મેં કેશ ઓન ડિલિવરી કર્યું હતું. પણ જ્યારે એ વસ્તુ મારા હાથમાં આવી તો એ મીશોના ટ્રાન્સપરન્ટમાં, પહેલાં તો આપણે આવા જે પેકેજિંગ આવતા એ ટ્રાન્સપરન્ટ ના આવતા એટલે ખબર ના પડતી, પણ હવે તો આ પેકેજિંગ બધા ટ્રાન્સપરન્ટ આવે એટલે હું જોયું ને જેવું મેં ત્યારે જ મને ખબર પડી ગઈ હતી કે આ એ વસ્તુ તો છે જ નહીં. હા, જોઈને જ ખબર પડી ગઈ હતી કે આ વસ્તુ છે નહીં ને હું જે પૈસા ચૂકવું છું પેલા ભાઈને 1580 રૂપિયા એ ખાલી જ ખોટા ચૂકવું છું, એ મને પૂરો વિશ્વાસ હતો. પણ હવે કરું તો હું શું કરું? આવી ગયા ભાઈ, પૈસા તો આપવા પડે. તો એ મારો તો ભાઈ હતો નહીં કે મને રક્ષાબંધનનું ગિફ્ટ આપીને જાય, તો મેં તો આપ્યા એને 1580 રૂપિયાને આ ખોલ્યું. અને આનું ઓપનિંગ વિડીયો મેં હિન્દી જે મારો રિવ્યૂ છે આ જ ચેનલમાં મેં હિન્દી વિડીયો પણ મૂક્યો છે આનો, એ તમે જોઈ શકો છો. મેં કેમેરાની સામે જ ઓપન કરીને બતાવ્યું છે. અત્યારે ઓપન છે તો હું તમને બતાવી દઉં કે મને 1580 રૂપિયામાં શું મળ્યું. 1580 રૂપિયામાં મને આ શોર્ટ કુર્તી મળી છે, જે નામ નિશાન વગરની, ના સાઇઝનું કંઈ છે ના કોઈ બ્રાન્ડનું છે, કશું જ આમાં આપેલું નથી. અને આના મેં આ બે સેમ ટુ સેમ એક વસ્તુ સેમ ટુ સેમ આવી છે અને આના મેં 1580 રૂપિયા ચૂકવ્યા છે. બોલ, હવે શું કરું? મારા ઘરવાળા તો મારી પાછળ જ થઈ જશે કે આ તે શું કર્યું. હવે શું કરું? આવી ગયું તો મારે તો તમને બતાવવાનું છે એટલે તો હું તો બતાવીશ જ કે 1580 રૂપિયામાં આવું કોઈ કરે? આવું કોઈ કરે? આવું ના કરવું જોઈએ, બધાએ વિચારવું જોઈએ. હું MEESHO કંપનીને કે MEESHO એપને હું બ્લેમ નથી કરતી, હું કરું છું જેના રીસેલરો. હું તો એ જ કહું છું કે જે પણ આ મીશોમાં રીસેલર છે એમને આવું બધું ધ્યાન રાખવું જોઈએ કે આવું Scam ના કરાય. 1580 રૂપિયા એટલે કેટલા કહેવાય તમને ખબર છે? હાજી, આ તો હું તો રિટર્ન જ કરવાની છું, એ તો ફાઇનલ જ છે કે હું આ વસ્તુ તો રિટર્ન કરીશ. પણ જે લોકો બિચારાને મન થાય, મને તો બહુ દુઃખ થયું કે મેં જે ફોટોમાં જોઈ હતી, હા હા મળશે મને, હું ગરબા ગાઈશ એના ઉપરથી, પણ ના મળી. શું કરું? દુઃખ તો બહુ થયું, પણ હવે કશું થાય એવું નથી. તો હું આને રિટર્ન કરીશ, તો તમે પણ ચેતી જજો આવું થાય ને તો. અને તમારી સાથે આવું થયું હોય તો જરૂર મને કમેન્ટ કરજો કે અમારી સાથે આવું થયું છે. અને મારા વિડીયો થોડાક બી સારા લાગે તો Like, Share, Subscribe કરજો, બેલ આઇકનને હિટ કરજો અને એનામાં ઓલનું ઓપ્શન આવશે એના ઉપર ટીક કરજો, જેથી તમારી આ બેન તમારી હાજર સામે જ હશે, તમારા એમના વિડીયો આવી જ જશે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. નમસ્તે, જય શ્રી કૃષ્ણ.